સુરત શહેરના ઉધનામાં સ્થિત સ્ટાર ગ્રુપ ઓફ સ્કૂલ ગુજરાત બોર્ડનું ધોરણ બારનું સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થતાં ઉલ્લાસની લાગણી જોવા મળી હતી.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા લેવાયેલ માર્ચ બે હજાર ચોવીસ ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામ જાહેર થતા ગુજરાતી માધ્યમમાં રાજપૂત ત્રિષા એ વન ગ્રેડ નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે શાળામાં પ્રથમ ક્રમાંક મેળવેલ છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં કુલ એક વિદ્યાર્થીની એ વન ગ્રેડ સાથે તથા કુલ અઢાર વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયેલ છે, જેમાં એ ટુ ગ્રેડ સાથે મંસૂરી નૌશાદ સત્તાણું પોઈન્ટ ચુમ્મોતેર પીઆર, તિવારી અજય છન્નું પોઈન્ટ અઠ્ઠાવન પીઆર, ફનાવાલા ફેનલ પંચાણું પોઈન્ટ ચૌદ પીઆર, વખારા બિંદુ ચોરાણું પોઈન્ટ નવ્વાણું પીઆર, ભગત જાનવી ચોરાણું પોઈન્ટ ઓગણીસ પીઆર, ખત્રી યશ ત્રાણું પોઈન્ટ અઠ્યાસી પીઆર, શર્મા પ્રિયા ત્રાણું પોઈન્ટ એકોતેર પીઆર, મોરે શ્રેયા ત્રાણું પોઈન્ટ ત્રેપન પીઆર, રાય કવિતા ત્રાણું પોઈન્ટ ત્રેપન પીઆર, સોનલ વર્ષિલ બાણું પોઈન્ટ બ્યાસી પીઆર, ચાપલોટ રાહુલ બાણું પોઈન્ટ આઠ પીઆર, ઉપાધ્યાય રોનક નેવું પોઈન્ટ સત્તાવીસ પીઆર, ગુર્જર જીવરાજ નેવું પોઈન્ટ છ પીઆર, દાસ પ્રિયા અઠ્યાસી પોઈન્ટ ચોપન પીઆર, માડી રવિ અઠ્યાસી પોઈન્ટ ચોપન પીઆર, બુનકી કૃણાલી અઠ્યાસી પોઈન્ટ ચોપન પીઆર, સ્નેહા સિંઘ અઠ્યાસી પોઈન્ટ એકત્રીસ પીઆર અને પાટીલ આયુષ બ્યાસી પોઈન્ટ બેતાલીસ પીઆર. સ્ટાર ગ્રુપ ઓફ સ્કૂલના તેજસ્વી તારલાઓની ઝળહળતી સફળતા બદલ શાળાના ટ્રસ્ટી શ્રી હર્ષદભાઈ ગોઠી અને શ્રી આતુ- આશુતોષભાઈ ગોઠી તથા શાળાના આચાર્ય શ્રી હેમાંગીનીબેન ગોઠી, ભાવિનીબેન ગોઠી, મનોજનીબેન શર્મા તથા તમામ શાળા પરિવાર, શિક્ષકગણ તમામ વિદ્યાર્થીઓને તેઓના ઉત્કૃષ્ટ પરિણામ મેળવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.
હું લિટલ સ્ટાર સ્કૂલમાં ભણું છું. આજે મારા બારમામાં એ વન આવ્યો છે. તેની પાછળ મારા મારા સ્કૂલના શિક્ષકો, મારા માતા પિતા સૌની ખૂબ જ મહેનત છે. તેના લીધે જ હું આ ninety nine ninety nine percentile લાવી શકી છું. એટલે હું ખૂબ ખૂબ આભાર માનું છું મારા શિક્ષકો, મારા મમ્મી પપ્પા સૌને ખૂબ ખૂબ આભાર. એમ નર્સરી, જુનિયર કેજીથી ધોરણ બાર સુધી હું અહીંયા જ અભ્યાસ કરી છું, તેથી મને ખૂબ પ્રાઉડ ફીલ થાય છે. તેથી સ્કૂલવાળા, સ્કૂલના શિક્ષકો, હર્ષદ સર, એ સૌને આભાર વ્યક્ત કરું છું. Thank you sir. And હું યુપીએસસી ક્લિયર કરીને આઈએસએ બનવા માંગુ છું. તેથી હું મારી યુપીએસસી ક્લિયર કરી શકું તે બદલ હું મારા શિક્ષકોને પણ કહી શકું કે તમે તે પણ મને મદદ કરે. તેથી ખૂબ ખૂબ આભાર તમારો. Thank you.
My name is Rahul Chaplot and I am studied in uh, Royal English School. I come from eighth standard. Uh, in, in Eighth standard and uh, sir teachers and all uh, my friends support me in my studies and in sports also. The Ashutosh sir, the Harshad sir, Tina teacher, Shivam sir, all give me support in my studies and give me motivation to do uh, best result. Thank you.
मैं रामकृष्ण हिंदी विद्यालय में फर्स्ट रैंक आया हूँ। इसके पीछे मेरे सभी टीचर सर उनका बहुत योगदान है और सबसे ज़्यादा तो मेरे भाई का, उसने मेरे पीछे बहुत मेहनत किया, जिसकी वजह से मैं आज फर्स्ट रैंक लाया हूँ। Thank you. मैं एस एच ओ बनना चाहता हूँ।
મારું નામ હર્ષદ નટવરલાલ ગોઠી છે. હું સ્ટાર ગ્રુપ ઓફ સ્કૂલનો સંચાલક છું. ગઈકાલે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું જે રિઝલ્ટ આવેલું છે, તેની અંદર અમારી શાળાની અંદર વિદ્યાર્થીઓ ઝળહળતું પરિણામ મેળવેલું છે. વિદ્યાર્થીઓનો જે રિઝલ્ટ છે તેમાં રાજપૂત ટીસા છે એ એ વન ગ્રેડ મેળવેલું છે અને એને એસપીમાં નવ્વાણું માર્ક લાવેલા છે, બીએમાં નવ્વાણું માર્ક લાવેલા છે, ઇકોનોમિક્સમાં સત્તાણું માર્ક લાવેલા છે, એકાઉન્ટની અંદર પંચાણું માર્ક લાવેલા છે અને એના જે પીઆર જે છે, પર્સન્ટેજ રેન્ક છે, એ નવ્વાણું પોઈન્ટ સત્તાવન છે. તો આમ આ વિદ્યાર્થીએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યું છે અને સોળ વિદ્યાર્થીઓ જે છે તેમને એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલા છે. તો આમ વિદ્યાર્થીઓની અંદર બહુ સુંદર રિઝલ્ટ પ્રાપ્ત કરેલું છે. વિદ્યાર્થીઓએ મહેનત કરેલી છે, પરંતુ સાથે સાથે શિક્ષકોએ પણ એવી સારી મહેનત કરાવેલી છે અને જેને કારણે આ સારું રિઝલ્ટ મળેલું છે. વિદ્યાર્થીઓ માટે અમે મોડલ ટેસ્ટનું આયોજન કરીએ છીએ. બોર્ડની પદ્ધતિ પ્રમાણે અમે એ લોકોને પરીક્ષા લઈએ છીએ, જેને કારણે એ વિદ્યાર્થીઓને બોર્ડનો હાવ રહેતો નથી અને બોર્ડમાં કઈ રીતે પરીક્ષામાં એટેન્ડ કરવાનું તે આમ વિદ્યાર્થીઓને સમજ મળે છે. એટલા માટે અમે વિદ્યાર્થીઓને સારામાં સારી મહેનત કરાવીએ છીએ અને પેપરો માટેની રાઇટિંગ પ્રેક્ટિસ પણ અમે વિશેષમાં વિશેષ કરાવીએ છીએ, જેનું આજે અમે આ પરિણામ જોઈ શકીએ છીએ. તો આમ અમારી શાળાની અંદર જે એક જ વિદ્યાર્થી ફેલ થયો છે અને શાળાનું જે પરિણામ છે એ સત્તાણું ટકા આવેલ છે. તો આમ અમને બધા વિદ્યાર્થીઓ માટે ગર્વ છે અને આવનારી જે કારકિર્દી માટે એ લોકો માટે અમે ભવિષ્ય ઉજ્જવળ રહે એની અમે આશા રાખીએ છીએ અને એમને આશીર્વાદ આપીએ છીએ. અસ્તુ, જય હિન્દ.